લોકસભા ચૂંટણી પહેલા સમગ્ર દેશમાં રાજકારણ ગરમાયું છે એક બાજુ કોંગ્રેસ તૂટી રહી છે તો બીજી બાજુ ભાજપ પોતાને વધુને વધુ તાકાતવર બનાવવા માટે કામી લાગી ગયું છે ત્યારે આ બધાની વચ્ચે સૌરાષ્ટ્ર દિગ્ગજ નેતા જયેશ રાદડિયા હુંકાર આપ્યો છે જયેશ રાદડિયાએ જામ કંડોરણામાં યોજાયેલા લેવ સમાજના શાહી સમૂહ લગ્નોત્સવમાં હુંકાર કર્યો હતો અને કહ્યું હતું કે હું સમાજની વાત આવી ત્યારે સમાજનો જ નેતા છું તેમને માર્મિક ભાષામાં ઠપકો આપ્યો હતો સૌરાષ્ટ્રના લેવા સમાજની શાહી સમૂહ લગ્નોત્સવ હાલમાં જ જામકંડોરણામાં યોજાયો હતો અહીં સમાજની લાડકડી દીકરીઓના શાહી સમૂહ લગ્નોત્સવમાં જયેશ રાદડિયાએ હાજરી આપી હતી અને સાથે સાથે હુંકાર પણ ભર્યો હતો જયેશ રાદડિયાએ લેવા પટેલ સમાજને માર્મિક ભાષામાં આ પ્રસંગને ઠપકો આપતા કહ્યું હતું કે જયેશ રાદડિયાએ જામરકોંડામાં સમૂહ લગ્નમાં સમાજને લઈ નિવેદન એક મોટું નિવેદન આપ્યું હતું જે ચર્ચાનો વિષય બન્યો છે કહ્યું હતું કે જ્યારે સમાજની વાત આવે છે ત્યારે હું રાજકારણ કરતો નથી અને કરવાનો પણ નથી સમાજની વાત આવે ત્યારે રાજકારણ એક બાજુ રાખું છું સમાજનો આગેવાન આગળ આવે તો સ્વીકાર કરજો સમાજના આગેવાન ને પાડી દે તેવા લેવવા પટેલ સમાજના કહેવાય સમાજ સંગઠિત નહીં થાય તો સમાજને કોઈ બચાવી શકે નહીં સરદાર પટેલ બાદ બીજો કોઈ સરદાર સમાજને મળ્યો નથી એ સમાજની કમન સીબી કહેવાય જયેશ રાદડીએ વધુ હુંકાર કરતા કહ્યું કે મજબૂત નેતા આગેવાનને સ્વીકારજો માય કાંગલાને નહીં ગમે તે વિસ્તાર કે ગામનો હોય કોઈ પણ કામ હોય જામ કંડોરણાના દરવાજા ખુલ્લા છે ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે સમાજના એસી લોકો મુશ્કેલીમાં છે સમાજની મુશ્કેલી છે કે એક રહેવા માટે હાકલ કરવી પડે છે લેહવા પટેલ સમાજની કમજોરી છે કે સમાજનો વ્યક્તિ આગળ આવે તો તેને એકવાર પાડી ન દેતો એ લેહવા પટેલ સમાજનો કહેવાય પાડી દેવાની નીતિ ના રાખો સમાજના નેતા છ મહિને નથી મળતા જે મજબૂત નેતા હોય તેમને સ્વીકારજો જય શ્રાદળીએ કહ્યું કે અમે કોઈ દિવસ સમાજને વચ્ચે રાખ્યું નથી સમાજની વાત આવે એટલે અમે રાજકારણ એક બાજુ મૂકી દઈએ છીએ સમાજ પહેલાં અને પછી રાજકરણ ખાસ વાત એ છે કે લાડકડી દીકરીના આ આઠમા શાહી સમૂહ લગ્નોત્સવમાં જય શ્રાદળીયાએ સમાજને આવું તોફાની ભાષણ આપ્યું હતું એને આપેલો વારસો છે સમાજની આટલા બધા લોકોની જ્ઞાતિબંધોની હાજરીમાં હું કહું છું કે રાજકીય માણસ છું પણ સમાજની વાત આવે તે મેં મારું રાજકારણ કાયમી માટે એક બાજુ રાખ્યું છે સમાજની વાત આવે ત્યાં રાજકારણ ક્યારેય નહીં રાજકારણ કરવા પણ નથી માંગતો એટલે કીધું કે રાજકીય માણસ છે એમાં તો જયારે ઈચ્છા પડે ત્યારે જ્યાં મજા આવે ત્યારે જે સમયે રાજકારણ કરી શકી સમાજમાં રાજકારણ કર્યું નથી કરવા માંગતા નથી અને કોઈ કરતા હોય એને પણ મેં કીધું છે કે ભાઈ સમાજની વાત રાજનીતિથી એક બાજુ બાકી રાજનીતિનો સમય હોય છેલ્લે રાજકીય માણસો છે તેથી અમારો ભરી પીવાનો સમય આવે તેથી ભરી પીવાની તૈયારી હોય જ મારી કાયમી માટે કે સમાજના વ્યક્તિ આગળ જતા હોય તો એને સહકાર આપજો સમાજની અંદર તમે જે જગ્યાઓથી અલગ અલગ જગ્યાથી આવ્યો સમાજની અંદર કોઈ વ્યક્તિ આગળ જતો હોય તો અમારી સમાજને વિનંતી છે કે સહકાર આપજો અન્ય થી શીખવું જોઈએ તમારે કીધું કે લેવા પટેલ સમાજની કમજોરી છે કે સમાજનો આગેવાન ઉભો થતો હોય ને એટલે એને બરાબર સેટ ન થાય તો તો એકવાર પાડી નતી હોય તો એ લેવા પટેલ સમાજ નો હોય જપ્ત તો કરો તમે કે આવડા મોટા સમાજને સરદાર વલ્લભભાઈ પટેલ પછી આજે બીજો સરદાર આટલા વર્ષોમાં આ સમાજને નથી મળ્યો અને આવી રીતે પાડી દેવાનું ચાલુ રાખશો તો છ છ મહિને સમાજમાં નેતા ન થતા જે મજબૂત વાળો હોય તાકાતવાળો એને સમાજના આગેવાન તરીકે સ્વીકારજો બાકી માઇક આંગલા બેહી જાય તેને સ્વીકારતા નહીં સમાજને કહું છો કે નીચે બેહડી દેજો તે દિવસે સમાજને તાકાતવાર આગેવાનની જરૂર છે હવે બાકી આ સમૂહ લગ્ન થવાના દાતાશ્રીઓ કીધું કે કુદરતને પ્રાર્થના કરું છું છે નથી અનેક ગણવા દાતાઓને આપજે સારા કામ માટે વપરાયશ સમાજની અંદર કાંઈ ઘટતું નથી પણ સમય હવે એવો આવ્યો છે સમાજે એક રહેવું પડશે ને હું દર સમાજના કાર્યક્રમમાં કહું છું સમાજની કમનસીબી છે કે બે હજાર ચોવીસ માં એટલા વર્ષો પછી સમાજને સંગઠિત રહેવા માટે હાકલ કરવી પડે ને એ આવડા મોટા સમાજની કમનસીબી છે સમાજની વાત સમાજ એક ન થાય સમાજની અનેક એવી મુશ્કેલી છે બાકી જો સમાજ સંગઠિત ન થયો બહાર ન નીકળો તો આવનારા દિવસોની અંદર સમાજનું રક્ષણ કરવા વાળું કોઈ નહીં હોય અને યાદ કરજો એસી ટકાથી વધારે લેવા પાટીદાર સમાજ ગામડાની અંદર જે છે આજની તારીખે એ મુશ્કેલીમાં છે અને આજની તારીખે મુશ્કેલી પડે ને એનો હાથ પકડવા ઓર આજની તારીખે કોઈ નથી એનો સમાજને દુઃખ હોવું જોઈએ એ સમાજે સુધારવું પડશે કરવું પડશે એટલે કીધું કે રાજકીય માણસ તરીકે કીધું સમાજની અંદર હાજરીની અંદર જાહેરની અંદર કહું કે સમાજની અંદર અમે રાજકારણ નથી કર્યું નથી કરવાના અને જ્યાં સમાજને મુશ્કેલી પડી ને કીધું મારો વિસ્તાર હોય ન હોય પણ જામકો છાત્રાળીના દરવાજા આ લેવા પડે સમાજ માટે કાયમી માટે ખુલ્લા છે અને આ પ્રવૃત્તિ આ વારસો વિઠ્ઠલભાઈ આપેલો વારસો છે કે કીધું રાજકીય માણસ છીએ આ સમૂહ લગ્ન કરું ન કરું મારે એક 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 દાતા પાસે કાયમી ફોન કરવા જવાનો ને ફાળો ઉઘરાવા અને ખબર પડી જાય અમે ફોન આવ્યો હોય તો કે આ ફાળાનો જ ફોન હશે પછી બે પાંચ વર્ષ એવું થાય ફોન ઉપર થાય બંધ થાય અમારા બાકી રાજકીય રીતે જ્યારે ચૂંટણીની વાત આવતી મારો વિસ્તાર મજબૂત વિસ્તાર છે જેતપુર અને જામકુરણા અમારો મજબૂત વિસ્તાર છતાં હું કમ ભાઈ સમૂહ લગ્ન સમાજ આવડી મોટી પ્રવૃત્તિ કરવાની આજે જામકુરણાની મારી છાત્રાલય હોય રાજકોટની ની છાત્રાલય હોય આજે હજારો દીકરીઓને ત્યાં અમે અભ્યાસ કરાવીશી ભણાવીશી ગરીબ પરિસ્થિતિમાંથી આવતી હોય ફી હોય ન હોય બાપ વગરની દીકરી હોય તો એની આખી જિંદગી ભણી લેતા હું જવાબદારી છાતા લેલી છે આ હું અમારે જરૂર છે ગીર બાજુથી થી ક્યાંક બીજા વિસ્તારમાંથી સૌરાષ્ટ્રમાંથી લોકો આવે તો કઈ મારે એ કે જવાબ આપવાની જરૂર છે મારે એના માટે ખોટી દુશ્મની લેવાની જરૂર છે કીધું કે સમાજનું ગૌરવ છે બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ રાજકોટ